Oh, these brothers my guys, know that we fly, know that they ride or die.
તો હાલો મિત્રો, આપણે ચાલુ કરી દીધું છે પૌવા બનાવવાનું. આજ પાછું બીજી ત્રીજી રાતે તમને આજ બતાવીશ કઈ રીતના પૌવા બનાવ્યા. કાલ તો નતું બતાવ્યું, તો આજ હાલો તમને બતાવું કઈ રીતના. તો જો આપણે બટેકા કટિંગ થઈ ગયા છે, પછી અહીંયા ટમેટા કટિંગ છે, મરચા છે, આમાં ડુંગળી કટિંગ કરી નાખી છે મશીનમાં, લીંબી, પછી આ કોથમરી, મરચા. તો આપણે વઘાર કરી નાખ્યો છે બટેકાનો તેલમાં, જોઈ શકો છો. પૌવા ઓલી બાજુ પલાળેલા પડ્યા છે, પછી મરચી, ટમેટા, પછી આ કોથમરી. બટેકાનું અસલ ઝીણું કટિંગ કર્યું છે. તો આપણે નાખી દીધું મીઠું, મરચા, સિંગના દાણા અને ખાંડ. તો થોડુંક સડી જાય પછી વારો લેવાનો છે. ટમેટા છે, પૌવા છે એનો. હવે દેખાય ને એક નંબર કમ્પ્લેટ. હવે છેલ્લે બાકી હતી હળદર અને આ આવ્યું છે ધાણા જીરું કમ્પ્લેટ. હાલો આપણે હવે પૌવા ફેરવી દીધા છે, જો હરવે હરવે નાખી દીધા. હા, વી વીસ જણાનો નાસ્તો બનાવ્યો છે. તો ફાઇનલી આપણે પૌવા બની ગયા છે.
अभी मजा आएगा ना भिड़ो।
બતાવવું જો ટમેટા, ડુંગળી નાખી દીધું છે, માથે કોથમરી,
સેવ લાવો.
થોડાક હલાઈ નાખ.
કેટલા જી મિનિટ હે?
હવે આટલું તો થઈ રહ્યા, ઓછા છે, ન થઈ રહી. જો આપણે સેવ આવી ગઈ છે. મિત્રો, આપણે કામ ચાલુ છે અને આ બંડલ પચીસ પીસ નું છે અને પચીસ પીસ નું વજન થાય છે પચીસ પચીસ, એટલે કે બે ટન ને પાંચસો કિલો માથે પચીસ. તો આવી જ રીતનું કામ હાલતું હોય. આ બંડલ હવે જાય છે અમારે ડાયરેક્ટ જ આમાં. તો આપણે વાગી ગયા છે ત્રણ, પૌવા થઈ ગયા કમ્પ્લીટ. તો બધા માણસોને પૌવા દઈ દઈશું. એટલે આપણે નાઇટમાં કારખાને આવી તો ધંધો જ કંઈક આવો જ કરી. થોડી વાર થોડીક વાર કામ કરી, પછી પૌવા બનાવી કે બીજો કંઈક પ્રોગ્રામ કરી, અને પછી પાછા હુઈ જાય. હવે ઉઠીને પાછા કરે.